chhotaudepur જિલ્લાના પાવી જેતપુર તાલુકાના કદવાલ ગામે આવેલા જૂથ ગ્રામ પંચાયત ખાતે વિકસિત સંકલ્પ અભિયાન અંતર્ગત ખેડૂત કલ્યાણ અને ગ્રામ વિકાસના મુદ્દાઓ પર મૌલિક ચર્ચા માટે વિશેષ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ખેડૂતોને ખેતી સંબંધિત નવી યોજનાઓ, ટેકનિકલ સહાય અને સરકાર દ્વારા મળતા લાભોની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન ખેડૂતોના પ્રશ્નોને પણ ગંભીરતાથી સાંભળી નિરાકરણ માટે સ્થાનિક પ્રશાસનને સૂચનો આપવામાં આવ્યા હતા.
કૃષિ સંકલ્પ અભિયાનને લઈને સરકારશ્રી ઠેઠ ગ્રામ પંચાયત સુધી પહોંચી રહ્યા છે, ત્યારે ઉપસ્થિત લાભાર્થીઓ ભાઈઓ અને અહીંના અગ્રગણ્યો અને કદવાલ જૂથ ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, ડેપ્યુટી સરપંચશ્રી અને લાભાર્થી મિત્રો, આ સરકારશ્રીના જે કૃષિનો જે અભિયાન લઈને આવ્યા છે ત્યારે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા, તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મોટી સંખ્યામાં.
અને સરકારશ્રીનો જે લાભ મળે છે એ લાભ ખરેખર લેવો જોઈએ અને વોટ્સઅપ દ્વારા, ફોન દ્વારા અને સરકારશ્રી ખૂબ મોટી યોજના અહીં જાહેર કરી છે કૃષિ લખી, તો એમનો પણ સરકારશ્રીનો આભાર માનવામાં આવ્યો. અને અહીં જે યાત્રા આવી છે તે યાત્રા ત્યાંથી નીકળી ભીખાપુરા મુકામે જશે, તો એમને આગળ એ યાત્રાને રવાના કરીએ છીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
શું શું નામ છે તમારું? શું નામ છે તમારું?
જામસિંહભાઈ ટીડિયાભાઈ.
આજ રોજ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન ભારત સરકાર દ્વારા કદવાલ જૂથ ગ્રામ પંચાયતના સભાખંડમાં ખેડૂતોને આધુનિક ખેતી માટે વિવિધ માહિતી આપવા માટે આનંદ કૃષિ યુનિવર્સિટી અને મંગલ ભારતી વિદ્યાલય દ્વારા કદવાલ મુકામે ખેડૂતોને વિશેષ માહિતી આપી અને પ્રાકૃતિક ખેતી માટે, બાગાયતી ખેતી માટે તમામ અધિકારીઓએ કદવાલ પંચાયતના ખેડૂતોને વિશેષ વિશેષ માહિતી આપીને માહિતગાર કર્યા અને એ બદલ ખૂબ ખૂબ સરકારશ્રીનો અને અધિકારીશ્રીનો આભાર. મોટી સંખ્યામાં ખેડૂતો પણ હાજર રહ્યા, તેઓનો પણ આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
શું નામ છે તમારું?
માજી જિલ્લા પંચાયત ઉપપ્રમુખ રમણભાઈ અંબારિયા.
અભિયાન અંતર્ગત કદવાલ જૂથ ગ્રામ પંચાયત ખાતે ખેડૂત મિત્રોને કૃષિલક્ષી માહિતી માટે ખેડૂત મિત્રો મોટા પ્રમાણમાં ભેગા થયા અને તેઓએ માહિતી લીધી, એ બદલ કદવાલ જૂથ ગ્રામ પંચાયતના ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
શું નામ છે તમારું?
મારું નામ ચિરાગ આર પટેલ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર મંગલ ભારતી, વિષય નિષ્ણાત એગ્રોનોમી.
કદવાલ જૂથ ગ્રામ પંચાયત ખાતે કૃષિ વિકસિત યાત્રા આવી પહોંચી હતી અને ગામના મોટા મોટાભાગના ખેડૂતો જોડાયા હતા. આજ રોજ બાગાયત ખાતા, કૃષિ ખાતા, પશુપાલન ખાતામાં દરેકમાંથી તાલુકા જિલ્લામાંથી અધિકારીઓ કદવાલ ખાતે પધાર્યા હતા અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યાર પછી ખેડૂતો સાથે કૃષિ બાગાયતી વિશે માહિતી આપી આપી હતી.
શું નામ છે તમારું?
મારું નામ મકરાણી ફારૂક અલી વારસ.
Altaf Makrani, Divyang News, Pavi Jetpur, Chhotaudepur.